ભાગ હોય તો જ પામીએ કાંઈ. હા, એક એક બાપા મરણ પથારીએ પડેલા, છેલ્લો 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 રાઉન્ડ હાલે, હા આવે ને જાય, હા આવે ને જાય. ચાર દીકરા ગરેડી જેવા, ચારેય દીકરા બાપા પાસે ઊભા. એટલે બાપાએ આખી જિંદગી ભગવાનનું નામ લીધેલું નહીં, રામ શબ્દ તો બોલેલા જ નહીં. એટલે છોકરા મોટા દીકરાએ કીધું કે આ બાપા આખી જિંદગી કોઈ દી ભગવાનનું નામ નથી લીધું, આ છેલ્લે નામ લઈ લે તો સારું, નકર પેઢી બગાડશે. એટલે છોકરા ચારે અહીંયા જઈને કીધું, બાપા આમ જો રામ કયો રામ, તો કે ઈ મન નો આવડે. એટલે નાના છોકરાએ કીધું તો છોકરાની વહુને ગાળ્યું દેતા જ આવડે, બોલી જાય ને નકર આગળ ટાટર પડી જાય તારું ડોહું. બાપા કીધાણા તમને મેં ન પડીને મને ન ખબર પડે. પધારો પધારો, વાહ વાહ પધારો. આપણા ધારાસભ્ય શ્રી પધાર્યા છે, તાળીઓથી સ્વાગત કરો. હા વાહ વાહ, માણભાઈ પધારો. વાહ, બહુ કામમાં રહેતા છે ને હમણાં, હે ભાઈ? વાહ વાહ વાહ, સારું સારું, બળ કરો જેટલું થાય એટલું. મજા જ આવ્યા કરે બોલો. મૂળ વાત ઉપર આવું પાછો. એ એ બાપાને બે વાર કીધું કે બાપા બોલો, તો કે ભાઈ મને ન આવડે. એટલે મોટા છોકરાએ કીધું કે હવે એને બાંધી મુઠે બળવાઈ ગયો, મરવાઈ ગયો, આપણે હાલો બધા આગા. પણ નાનો દીકરો ડાયો હતો. નાના દીકરાએ કીધું કે એમ ન હોય મોટા ભાઈ બોલ, આગળ આમ જો હું બોલાવી દઉં ગમે એમ કરીને. એટલે મોટા ભાઈ કીધું કે રહેવા દે ભાઈ, એ હડેલ હધરે નહીં, ભલે આપણો બાપ રહ્યો. છોકરા હારા, બાપો કવાજી. નાના છોકરાએ કીધું કે હું ગમે એમ કરીને બોલાવી દઉં. એટલે ગામમાં ઓલું ઠીકરાનું રામપાત્ર આવતું ને, એ નાનો છોકરો લઈ આવ્યો કે આવી વસ્તુ દેખાડો તો એમાં નામ લે તો આનો પાર આવી જાય. એટલે ઠીકરાનું રામપાત્ર લાવ્યા અને કીધું જો જોઈ બાપા આને શું કહેવાય? તો કે હકોરું. એટલે મોટા છોકરાએ પરોણો લીધો કે હવે બાપ પાસે કોઈ જાતા ને તમારો બાપ એનાય નામ બગાડ્યા. મોટો ભાઈ કે પણ નાનો ભાઈ કીધું બાપા મોટા ભાઈ તમે શાંતિ રાખો ને, ગમે એમ કરીને બોલાવી દઉં. ગામમાં સાધુનું ઘર હતું, રામસાગર લઈ આવ્યો. જો જોઈ બાપા આને શું કહેવાય? તો તંબુરો. પછી મોટા ભાઈનો મગજ ગયો કે હવે કોઈ જાય એને લાકડી ભેગા પાડી દે. નાના દીકરાએ કીધું કે મોટા ભાઈ શેલી ટ્રાય કે શું? એ કે આપણા બનેવીનું નામ રામો છે, એને આપણે તેડી આવીએ અને બાપાની સામે ઊભા રાખી અને કે બાપા કોણ આવ્યું? અને બાપા એમ કહી દે કે મારો રામ આવ્યો, એને જમાઈ બહુ વાલો હોય તોય એનો ઉદ્ધાર થઈ જાય. એટલે મોટા ભાઈ કીધું કે રહેવાય ગયો, હું ઘરમાં મોટો છું, આ બાપા ગયા પછીનું સ્થાન મારું છે, તમને ના નથી પાડી, હવે ઈ ઈ ખોટા પેટ્રોલ બાળો મેમ. અરે પણ મોટા ભાઈ થોડીક વાર કે તમને ના પાડીને બાપાની મારી ઉંમરમાં જરાય ફેર નથી, થોડુંક તો મારું કીધું માનો. આખું ઘર ગોથે સડી ગયું, બાપાની ઉંમર ને મોટા ભાઈની ઉંમર એક. હા, મોટા ભાઈ કીધું કે અમે બે હેરખ્યા સહી, એક સેકન્ડ નો ફેર ન તમારી બેની ઉંમરમાં. હાલો, આ તો ડખો છો કેવાય યાર. હવે આ આટલું હું બોલીને બેન થઈ જાવ તમે એમ કહો ને કે માયો આયર મળ્યો ગાબડા મારવા એમ. પણ હકીકત એક સેકન્ડનો ફેર નહોતો બેની ઉંમરમાં, મોટા ભાઈની અને એના બાપને. આ શબ્દની મારામારી. ઘરમાં જે મોટો હોય, પ્રથમ પછી દીકરી હોય કે દીકરો હોય, એની ઉંમરમાં બાપની ઉંમરમાં એક પણ સેકન્ડનો ફેર નથી હોતો. કારણ કે પેલા બાપ નહોતો, જેવો આનો જન્મ થયો ને ત્યારે જ બાપ બન્યો છે, નહીંતર બાપ નહોતો, એટલે બેની ઉંમર સરખી છે. એટલે મોટા ભાઈ કીધું કે રહેવા ગયો કે નહીં મોટા ભાઈ, એક ટ્રાય કરવા ગયો. એટલે ટ્રાય કરી ગયા બેનના ઘરે. બેનને કીધું કે બાપુજીની તબિયત બહુ ખરાબ છે ને તમારે બંને સાહેબને આવવાનું છે. ગાડી તૈયાર કરીને આવ્યા, રામા આવ્યા હામા. અને પછી કીધું જો જોઈ બાપા આ કોણ આવ્યું? તો બાપા આમ નેજા માંડ્યા, લે પરભીનો વર લે. પછી મોટા ભાઈ કીધું કે હવે જો કોઈ ખાટલા ગયા ને ઉપળે ઉપળે મારી નાખે. થોડોક સમય થયો એટલે બાપો ગુજરી ગયો. એનું બારમું તેરમું જે હોય એ પૂરું કર્યું. પછી કે આપણો સૌરાષ્ટ્રમાં નિયમ છે, પેલો તહેવાર આવે એટલે હોગ ભાંગવા બેનું દીકરીઓ આવે, પેલું પરબ કરવા. એટલે બરોબર પછી તો શ્રાવણ આવતો હતો, એટલે હાથે માઠમ કરવા બેનું આવી. એટલે હાથે માઠમના તહેવાર ગયા. એ પેલા રક્ષાબંધન આવ્યું, એટલે રક્ષાબંધન હતી રાખડી બાંધીને પછી કીધું બેનને કે ભાઈ આપણે પંદર દી આપણી પાસે છે, બાપા રામનું નામ કે ભગવાનનું નામ બોલ્યા નથી, કોઈ દી સંતોના સત્સંગમાં ગયા નથી, પણ એક રસ્તો છે જે એ બાપ ન કરી શકે એ એના દીકરા કરી શકે. શું કરાય? તા કે આના હાડકા જો ગંગામાં પોગી જાય તો એને મોક્ષ મળે. એટલે મોટા ભાઈ કીધું કે એ ધંધો બેન કરાય નહીં, કહેતા હો તો હાથ ગામ જમાડો, બાકી બાપાના હાડકાને અડાય નહીં, કારણ કે એ બરોડ છે, ગેરેન્ટેડ છે. ત્યારે બેન કોસવાણી મોટી બેને કીધું કે મોટા ભાઈ તમારે એવું કાંઈ કરવું નથી એમ કયો ને, બાકી શું ન થાય. એટલે બેનના કહેવાથી ભાઈ જયારે માન્યો કે કાંઈ વાંધો નહીં બેન, કાલે જ હું નીકળું હરિદ્વાર જવા માટે. એટલે બેગ તૈયાર કરીને બાપાના હાડકાનો ડાબલો મૂક્યો બેગમાં. ભાઈ રવાના થયા, દિલ્હી પહોંચ્યા. રાતે દિલ્હી પહોંચ્યા, સવારમાં હરિદ્વારની ટ્રેન હતી એટલે દિલ્હી રોકાવાનું થયું. એટલે થયું ગુજરાતી ભવનમાં ક્યાંય જવું નથી, એક બચપણનો એમ લંગોટિયો ભાઈબંધ હારે ભણતા, અહીંયા દિલ્હીમાં સારી નોકરી કરે છે, તો એના ઘરે રોકાવ એટલે એ રાજી થાય. એના ઘરે ગયો, રોકાણા, વાળું પાણી કર્યા ને એ તમને કહું સત્સંગની વાતો આલીને સવારમાં વહેલા ઊભા થઈ અને પૂજાપાઠ કરી અને હરિદ્વાર જવા માટે માણસ રવાના થઈ ગયો. હરિદ્વાર પહોંચ્યો, સ્નાન કરીને સારા ગોર બાપા ગોત્યા, વિધિ ચાલુ કરી. અને પછી ગોર બાપાએ કીધું કે તમારા પિતાશ્રીના અસ્થિ એટલે કે હાડક્યા બારા કાઢો. એટલે ઓલે બેગ ખોલીને ડાબલો જોવા ગયો તો ડાબલો ગુમ, બાપો સટકી ગયો. ઘણા ફાફા માર્યા કે આ બાપો ગયો ક્યાં? પણ એ એ મિત્રના ઘર સિવાય ક્યાંય રોકાણો નહોતો, એટલે થયું કે ભૂલથી ન્યા ડાબલો રહી ગયો છે, બાકી આની તો ચોરી કોણ કરે? એ પાછો ગોર બાપાને કીધું બાપા કાલ આવું, એમ કહીને માણા દિલ્હી પગ્યો. પાછો મિત્રના ઘરે ગયો. મિત્ર રાજી છો, કેમ ભાઈ બધું કામ રેડી? કે રેડી હું હોય ભાઈ, ભૂલથી ડાબલો તારા ઘરે રહી ગયો છે. તેના મિત્રએ કીધું કે મારા જ ઘરે હશે. શું કામ? એ મિત્રના પિયા પિયા કેટલી વાર ગયો? પેલા ગયો છો ને? પીએ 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 જાહબ ચા પી આવી જા. એ કારું ને ચા પીવી છે. આ ચા પી લેજે, પ્રોગ્રામ તો કાલે થાય બેટા, ચા ના હું ભરોસા. હું પીએ પીએ કહેતો હતો, મેં કીધું બીજા બીજું હમજીએ, એટલે મેં જોગ નગર અમારા કલાકારોની મથરાવટી મેલી. સ્વામીજી આ કાચના ગ્લાસમાં જાહેરમાં સોડાય નથી પીવાતી, પણ અમારા આ બધા કલાકારો સારા છે એટલે વાંધો નથી. મૂળ વાત ઉપર આવું પાછો, એટલે કીધું કે ભાઈ એ મારા જ ઘરે હશે. પણ એમાં મૂળ શું હતું ખબર? એ જે ભાઈ દિલ્હી રહેતો હતો ને એની પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ, એ તો આને જ ખબર હોય. એટલે કીધું એના મિત્રને તું ઘડીક બેસ, આગળ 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 તારા તારા બાપાનો ડાબલો ગોતલો. આગળ ઘરમાં જઈને એની પત્નીને બોલે કે અહીંયા આવી તો જમકો અહીંયા, બોલો શું છે? આ મહેમાનનો થેલો ખોલ્યો હતો કે કેમ? તને પૂછેનો જવાબ દે, આ મહેમાનની બેગ ખોલી થી? તા તો બાઈ ખીજાણી, તારથી આવું પૂછાય કેમ? તને મારી ઉપર વિશ્વાસ નથી કે કેમ? કે કોઈ મહેમાનની બેગ ખાલી ગઈ કે આ જાય? અરે કે પણ અમારો મિત્ર લંગોટિયો ભાઈબંધ પહેલી વાર ઘરે આવ્યો ને ભલામણા એના આનો તે બેગ ખોલી. અરે કે તારો લંગોટિયો ભાઈબંધ કે હા આવો લુખેશ આવ કે કેમ? કેવો લુખેશ? મેં એની બેગ ખોલી તે અંદરથી એક ડાબલો નીકળ્યો અને ડાબલામાં હાડક્યા ફેરેલા હતા. અરે ગાંડી નાખ્યા ક્યાં? ગટરમાં.
જાતો તો હરિદ્વાર નાખવા, પણ જેની ઉપર હરિની કૃપા જ ન હોય કોઈ દી હરિદ્વાર સુધી પહોંચે નહીં સાહેબી, ગટરમાં જ પહોંચે. કારણ કે હાડે કોઈ દી સત્સંગ સાંભળ્યું ન હોય ને તો એ એ બરોબર પહોંચે નહીં. અરે ગાંડી પણ કે ક્યાં નાખ્યા? કે અહીંયા જો, બે માણા ગટરમાં ઉતર્યા. જેના ઘરમાં હાડક્યું જાય એને ગટરમાં નાખી દે. બે જણાએ ખોળ્યું અંદર લાડ બિચારા ગંદકીમાં. એક કરે જડે હેની હોય તો મારો રામ જાણે. એને શુદ્ધમ સ્નાનમ સમર્પયામી, ચોખા પાણીથી ધોઈ અને ચાંદીની ડાબલીમાં રૂની અંદર મૂકી અને એના મિત્રને દીધી, કાલે ભાઈ એક કરેશ વધી છે, આને આને હાલ હું હારે આવું, આપણે બે ગંગામાં જઈને નાખી આવીએ. બોલો કે હવે હરિદ્વાર ન જવાય. કે કેમ? કે એના ભાગમાં હોત તો તે દી જ ન આવે. હવે આને ઘેરે પાછો લઈ જાઓ ને બાપ પરિવારને કહી દઉં જો બાપુજી દિલ્હી સ્નાન કરીને વહી આવ્યા. ફોન કરી દીધો ઘરે, ત્યારે કઈ મોબાઈલ નહીં, કે ફલાણી ટ્રેનમાં હું પાછો આવું છું. એટલે ગામે તમને કહો, પેલા તો આપણે જાત્રાએ જાતા બધા વડીલોને ખબર હોય, પેલા હામિયા કરતા માણસ જાત્રા કરીને આવતો ને અત્યારે ગમે ત્યાં આવો તો કોઈ નોંધ નથી લેતું. એ ગામે કીડે તબલા બાંધ્યા. સરપંચે તો ઉશીના રૂપિયા લઈને ગલાલ લીધું, ઠેકી ઠેકી ના શેરી વાળા આવે સજા કરું ને ભૂખ આવો નહીં, એ મારે ખેરીએ પતરાવો બોલા આલમ ઘરે આવો નહીં, શેરી વાળા. તા તો આમાં ઉલ્લી ઉલ્લીને સરપંચ ગલાલ ફેંક્યો. જીક બોલાયો, બધા રેલવે સ્ટેશન આવ્યા ને આમ જા મોટા ભાઈના સ્વાગત કરવા નાના ભાઈઓ ત્રણે હાર લઈને આવ્યા. તરત કીધું હાર બાર એક વાર રાખો. હાલો એ કે કેડેલ તબલા બબલા એ સરપંચ આવો ની કિરે વ્યા જાઓ, હામિયા બામિયા હોય નહીં કાંઈ. બાપની દાજ મીડ્યો ગામ ઉપર કાઢવા. આ તેદુના ગામડામાં હામિયા બેન થઈ ગયા. હાવ હાલો કે ભાઈ ઘર ભેગા થઈ જાઓ, હો ની ઘરે વ્યા જાઓ. અરે કે પણ હરિદ્વારની પ્રસાદ, હવે પ્રસાદી પ્રસાદી પછી હવે હાલો ને ભાઈ ઘર ભેગા થાવ નહીં. ગામનાને શું કે આ ભાઈ હરિદ્વારમાં ગયો એમાં સટકી ગયું લાગે. હાવ લેવલ વગરના હરિદ્વારમાં જાય એને સટકી જાય. હાલો ભાઈ હો ની ઘરે વ્યા જાઓ. એ ગામના સાધુડા કૂદતા હતા, હે રામ મધુ અરે ઘરે જાવ ને ભાઈ. અરે કે પણ મોટા મોટા ભાઈના દીકરા થાવ, આપણે ઘર ભેગા થાવ બધા. એ ત્રણેય ભાઈઓ ને ત્રણેય ચારે એ ત્રણેય ભાઈઓની બાઈઓ ને હડુડું કરતો હો હોની ડેલીમાં વયું ગયું. ઓલા એ ડેલી બંધ કરીને હાકળ સડાવીને હાણસી ભરાવી દીધી. હા કે મોટા ભાઈ છે હું કે આવું થયું, હાલ્યો આ ડાબલી. બાપા ગટરમાં નાઈને વહી આવ્યા. અને ભાઈ કોઈ દી ગામનાને વાત કરતા ને કહેજો બધું રેડી થઈ ગયું એમ. આમ આના હામિયા ન હોય, દિલ્હીમાં નાઈને આવે ને.
એમાં નાના ભાઈના સ્વામીજી લગ્ન બાકી, એ નાનો ભાઈ પરણી લીધો. પછી તો ચારેય ભાઈઓ ને ચારેય બાઈઓ એકવાર બેઠેલા અને ફરીવાર પછી આ બાપાની વાત આવી કે એ ઓલે વખતે મોટા ભાઈ એકલા ગયા ને ડાબલો રેઢો મુકાણો, એમાં ભૂલ પડીને આ વખતે આપણે ચારેય ભાઈઓ ને ચારેય બાઈઓ જાય ડાબલી રેઢી મૂકી તો ને. એ ત્રણેય મોટી બાઈઓએ વાત કરી લીધી. નાની બાઈને તેડી આવ્યા, હરિદ્વાર જવાનું નક્કી થયું. મોટા ભાઈ કીધું કે તમારે જવું હોય જાઓ, નકર મારી દહ વીઘા નોખી કરો, હું ડાબલીને અડવાનું નથી. તા તો મોટા ભાઈને ઘરના ખીજાણા, તમે હું હોળીનું નાળિયેર બનો છો, જાતા તો જાવા ગયો ને બધાને, કારણ કે એને ઉપડેલી જવાની. અને બેનુના પ્રોગ્રામ થાય કોઈના બાપની તાકાત નહીં પછી અટકાવી શકાય. તમે જોજો એટલે બેનો બેઠા છે, એખાદી વાત એની લઈ નહીં ત્યારે એમ થાય કે રોયો અમારે ક્યાંય વાત લાવ્યા નહીં. બૈરા બૈરા ભેગા થાય ને એટલે એક વાત તો સો ટકા કરે, એક વાત તો કરે છે. બેનો બેનો ભેગા થાય ને અનુભાઈ ત્યારે એક વાત તો કરે છે, આમ આમ બેહીને વાતો કરશે, એ તો હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું. હા, તો ભાઈની ઘરે જે આટો મારી આવો ને ન્યાય જે નળિયા બીડલ્યા નથી. એટલે મોટા ભાભીએ કીધું કે બધા જાતા હોય તો તમે હું કામ હોળીનું નાળિયેર બનો, હાલો જાય. અને ઈ ફરીવાર પછી ટાવેરા બાંધી હો જી જે સૌદ પાસિંગની, પછી ભાજપ વાળાની બાંધી, કોંગ્રેસ વાળાની બાંધી, એ મને ખબર નથી. અત્યારે બધાય હહોની રીતે ગાડીઓ બાંધવા મળ્યા છે, એ ફાઇનલ છે. અમુક અમુક ગાડીઓમાં તો પરાણે બેહાડે, તમારે તો બે આવવું જ પડશે. હં માણા એ તૈયાર થઈ ગયો. હા, બધાને ઓળખવા મળ્યા. પણ એક પ્રાર્થના કરીને કહું સાહેબ, કલેક્ટર સાહેબના હુકમ પ્રમાણે મતદાન સો ટકા કરજો, કોઈ આળસમાં ઘેરે પીડ્યા ન રહેતા. જેને કરો મત, જેને મત આપો એને મને કોઈ વાંધો નહીં, પણ મત સો ટકા જાજો. અને કોઈને ન દેવું હોય તો આ વખતે એક નવું બટન આપ્યું છે, કોઈને ન દેવું હોય ન દેવાનું બટન. હા, એ છે અહીંયા. તમને એમ લાગતું હોય કે આ એક કે પાર્ટી વાળા એ કે હારા નથી, તો આપણે એક કે ન દેવું હોય એનું બટન છે. એના ઉપર ખબર પડે સરકારને કે માણસ અત્યારે આળસુ નથી, મત દેવા જાય છે. તમારો એક મત ભારતની પરિસ્થિતિને ફેરવી શકતો હોય. એટલે તમારે જેને દેવો હોય એને તમે તાર દેજો, પણ મત દેવા માણા હોવ તો જાજો. હા, અને આ વખતે તો બે કલાક ટાઈમે વધાર્યો છે. હા, પાંચ સાત ચૂંટણી જવા ગયો, પંદર પંદર દી મત દેવું ત્યારે માઇન્ડ ખૂટશે, એકલા થઈ જવાના.
મતદાનોની ક્યાં તાણ છે અને નેતાઓ એ ક્યાં થવાના મારા. હા, એક જગ્યાએ તો દોઢસો જણાએ ફોર્મ ભર્યા. ગામની સરપંચની ચૂંટણી, ત્રણસો નું મતદાન ને દોઢસો ઉમેદવાર. ગામ હલવાણું, ગામમાં મત દેવો કોને? પોતાના પોતાને શીકા મારવા. ગામમાં ફાફલા થોડાક વડીલો હારા હતા ને, એને કીધું એ ભાઈ આ ગામમાં હોળી હળગાવી રહેવા ગયો બાપા, બિનહરીફ સરપંચ કરી નાખો. એ બોલે કે એમ થોડા ફોર્મ પાછા કે અહીં. બોલે કે ભાઈ તમારા બાપાએ પાછા ખેંચી લે, પણ અમારે કઈ કરવું નથી એવું. કોઈ માન્યું જ નહીં સ્વામીજી. એટલે પછી ઓલા વડીલે હું કીધું, ગામમાં એક જૂનો કવો હતો બાંધેલો સરસ મજાનો, એમાં વરત નાખ્યો દોરડું, અને પછી કીધું કે જેને સરપંચ થવો એ ઉતરો. અને ક્યારે તો એ ઉતરે જ. આમાં એટલા ઉમેદવારોને હજી તમે કયો અહીંયા થાંભલે ચડી જાય કયો. હા, અત્યારે તમે જેમ કહો એમ કે જેને સરપંચ થવું એમાં ઉતરો કવામાં. કવો મોટો હતો, જળુમ કવો. બધા ઉમેદવારો હર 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 હટ કરતા દોરડા લઈ લઈને ઉતર્યા. અને પછી બધા ઉતરી ગયા ને પછી ગામે દોરડું કાઢી લીધું બહાર. પછી અંદર ડોકાઈને કીધું કે એ સને ચૂંટણી નહીં, આમાંથી જે પેલો બારો નીકળે અમારો સરપંચ. જય સ્વામિનારાયણ. હવે શું કરવું? એક હરખો પાછો સ્વામી બાંધેલો કવો, કઈ નખોણિયા લાગે એવું હતું નહીં. અને મારા વાલીડાએ કવાન તળિયે મિટિંગો કર્યું. બોલ્યો શું કરશું નાથા? કે ટેકા જાહેર કરો બીજું હું. એમાં એક કહદાર હતો, એને કીધું કે આ એક જણાને કીધું કે અહીં દિવાલે ઊભો રહી છે ને આમ કોરે તો પાંચ હજાર આપો. તો ઓલો ઊભો રહ્યો. બીજાને કે એની માથે ખંભા ઉપર પગ દઈ અને ઊભો રહી જા દસ હજાર. ત્રીજાને કે એની માથે પગ દઈને ઊભો રહી જા પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર. છેલ્લે એક બાકી હતો ને કીધું બધાની માથે પગ દઈને ઊભો રહી જા એટલે તને બે લાખ રૂપિયા આપવા. ઓલો ઉપર વયો ગયો હાવ. પછી જેને સરપંચ થવું બાવડા પકડી પકડીને સડતો હતો, અડધે પગ્યો ત્યાં હેઠે હતો ને એનો વિચાર આવ્યો કે ઓલો ઉપર ઊભો નથી કોઈનો ભાર અને બે લાખ અને આખી પેનલનો ભાર મારે ખંભે મને મૂળ પાંચ હજાર. અને હેઠેલી રાઈડ નાખી કે હું મારો ટેકો પાછો ખેહું છું, હડુડુડું કરતો પાછો. આ પાંચ પાંચ વર્ષે આમણામાં આવ્યા જ કરવાનું, આપણે બહુ બળિતરા કરવી નહીં ભાઈ, કારણ કે આ લોકોને બીજું જ કાંઈ કામ છે નહીં. પાંચ વર્ષ પછી પાંચ વર્ષમાં બીજો ધંધો નથી. એક ભાઈ મને હમણાં પૂછ્યું હતું કે મનમોહનસિંહ બાપામાં મોદી સાહેબમાં બેમાં ફેર હું? મેં કાંઈ જાજો ફેર નથી, ઓલો કાંઈ બોલતો નથી ને આ બોલવામાં બાકી મૂકતો નથી.
બાકી ઈના ઈ છે હલવાણા આપણે. એક ગામમાં એક આસ્તિક રહેતો હતો, એક નાસ્તિક રહેતો હતો. બહુ સરસ પ્રસંગ. એક ભગવાનમાં માને ને એક ભગવાનમાં ન માને. કે ભાઈ કાંઈ કઈ ધાર્મિક વાત કરો એટલે ઓલો તરત કહે, એ ભાઈ આવું ધર્મ બરમ કાંઈ હોય નહીં. એટલે એ આસ્તિકના નાસ્તિકના ઝઘડામાં ગામ હલવાનું. એટલે ગામે બે ને કીધું, ભાઈ કાં તમે બે ઉછાળો ભરો ને કાં અમે ગામ બદલાવીએ, આ તમારા ઓલામાં અમે હલવાનું. એની કરતા એક કામ કરો, તમે બે જણા આખી રાત બે સત્સંગ કરી લ્યો, સામ સામો સંવાદ કરી લ્યો, એમાં જે જીતે એની ભેગું ગામ, પછી બીજા એનો વિરોધ કરવો નહીં. એટલે આખું ગામ સોરે બેઠું ને ઓલા બેન બેહાડ્યા સ્વામી. પછી બે જણાએ હામ હામી ચર્ચા શરૂ કરી. આસ્તિક હતો, એને એટલા બધા જબરજસ્ત પુરાવા આપ્યા ભગવાનના કે ભગવાન છે એનો નાસ્તિક છે એ તોડી ન શક્યો. અને છેલ્લે નાસ્તિકે ભગવાન નથી એવા જબરજસ્ત પુરાવા આપ્યા, એના એક પણ મુદ્દો ઓલો આસ્તિક તોડી ન શક્યો. હવાર થયું ને તો ઘટના શું ઘટી ખબર? આસ્તિક હતો એ નાસ્તિક થઈ ગયો, નાસ્તિક હતો એ આસ્તિક થઈ ગયો. ગામને તો એનું ઈ જ રહ્યું. એમ આમાંય ચૂંટણીએ ચૂંટણીએ ભાજપમાં ન ફાવી કોંગ્રેસમાં વયો જાય, કોંગ્રેસમાં ન ભાજપમાં વયો જાય. આપણે શું ઉલાળા લીધા આમાં? આપણે લહેરથી જીવો અને સારો માણસ હોય એને ગાજરિયા દાબી ગયો, સારી વ્યક્તિ લાગે. આ આ જો તમારા ધારાસભ્ય ફર્સ્ટ ક્લાસ કામ કર્યું ત્યાં નો બધા મત દીધા. તમારા અંદરની જ્યોત હળગાવી ગયો, પછી તમારે પતંગિયાને આમંત્રણ નહીં દેવું પડે, પતંગિયા એની રીતે કૂદી કૂદીને આવશે ભલા માણસ. હો, અંદરની જ્યોત જો જળાળા નાખતી છે. મૂળ વાત ઉપર આવું, ઓલા બધા બધું બાઈઓ બધું ભેગા છે, ટાવેરા ગાડી બાંધી, એ તમને કોઈ હરિદ્વાર પગ્યા, સારા ગોર બાપા ગોચ્યા ને એ તમને કોઈ વિધિ ચાલુ કરી નાખી ને અમુકે પછી તમને કોઈ મુંડન કરાવી લીધા ને પિંડ અર્પણ કરી દીધા ને ઓમ પિતૃ એ પિતૃ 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 નમસ્કાર. ચારેય ભાઈઓ ને ચારેય બાઈઓ જ્યાં નાવાની ગંગામાં નાવાની તૈયારી કરી, પણ નાના દીકરાની વહુ બિચારી બધાની ઉંમરમાં નાની, એટલે બધાની સાથે નાતા સંકોચ થયો. એટલે જે હરિદ્વાર ને જે જે ઘાટ બાંધેલા એની એક દિવાલ હતી, એની દિવાલના પાછલા ભાગમાં ઓલી નાની દીકરી, નાના દીકરાની વહુ એકલી નાતી હતી. એ વિધિ પૂરી થઈ. અહીંયા બરોબર ઓલી ડાબલી હાથમાં લીધી, ચારે ભાઈઓ ને ત્રણેય ભાઈઓ હાથ અડાડ્યા અને અહીંયા બરોબર શ્લોક પૂરો થયો, નમસ્વાહા કરી અને ગંગાના પ્રવાહની અંદર એમ કહેવાય કે એ ડાબલીને વહેતી કરી દીધી, હાડા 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 હાટ કરતી ડાબલી ગંગામાં વહી ગઈ. આખું ઘર રાજીના રેડ થયું. ગંગાથી પાછા આવ્યા, લોટી ઉત્સવ રાખ્યો.
હાથ ગામના ગામના ગામ ધવાડા બંધ કર્યા. એ તમને કહું, રાતે માયા આયરનો પ્રોગ્રામ રાખ્યો, બરોબર પ્રોગ્રામ જામી ગયેલો. પારેટી ભાઈના દૂધની માથે જેમ તરનો પોળો જામે એવો પ્રોગ્રામ જામેલો. એમાં ઓલા નાના દીકરાની વહુ બેઠેલી, એની પાસે ગામની પાંચ બાયું બેહીને મળી વાતો કરવા, બાઈ તું તો કેવી ભાગશાળી લે, હમણાં ઓણ ને ઓણ તાર લગ્ન થયા ને સીધે લગ્ન થયા ભેગો તારે હરિદ્વારની જાત્રા થઈ લે. હે બેન હરિદ્વાર કેવું હોય? તા તો ઓલી બાઈએ તે ઓલી આમ બે, હા બેન હરિદ્વાર તો હરિનો દ્વાર છે બેન, હં હરિદ્વાર તો હરિદ્વાર છે બેન, એવા ડુંગરા બેન, અને એટલી બધી દુકાનો, બે ત્રણ માળા તો હમણાં સોરી લ્યો તો ખબર ન પડે, એટલી ગળદી લે બેન. હા બેન બહુ સારું. હા અને બેન આમ જો, અને હરિદ્વાર તો છે ને હરિદ્વાર છે બેન. હા એ તા તો બેન કે ઓલ્યું બાયું કે બેન અમે તો ગયું નથી ને એટલે પૂછી. હે બેન, અરે બેન ગંગા તો ગંગા છે બેન, હા પતિત પાવની છે બેન, હા ગંગામાં નાહીને તો બેન આપણા પાપ બધા ધોવાઈ જાય લે. હં હું નાહીને તો મારા પાપ ધોવાઈ જાય ને મારી બાના પાપ ધોવાઈ જાય. હં અને બેન તમને કહું, કોઈને કહેતા નહીં કે હું એ કે હું એકલી નાતી હતી ને હેઠવા, હા બેન તે મને ગંગાજી પ્રસન્ન થયા. હું છું બેન, તક મેં આમ જો નાવા હાટો આમ પાણીનો ખોબો ભર્યો ને તા ગંગામાં એ મને ડાબલી દીધી. એ મોટા ભાઈના વહુ સાંભળી ગયા. અને ઓલી નાની હતી એને કીધું, એ શિવલી ઊભી થા, ઊભી થા, આમ રૂમમાં તો રૂમમાં હાલ. અરે બેન મને રૂમમાં હાલ. રૂમમાં લઈ ગયા, બારણું બંધ કર્યું, હાકલ સડાવીને હાણસી ભરાવી દીધી. પછી કીધું હું બાઈ વારે વાતો કરતી હતી, હું ગંગામાં પ્રસન્ન થયા? અમે નાચ્યું છું ગંગામાં, અમને કાંઈ ગંગામાં પ્રસન્ન નથી થયા. હા બેન તમને કહું, મોટા બેન હું કહેતા ભૂલી ગઈ, મને ગંગામાં પ્રસન્ન થયા. હા હું એકલી નાતી હતી ને તમે નાવા હાટું આમ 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 ગંગામાં આમ પાણીનો ખોબો ભર્યો ને તો ગંગામાં મને ડાબલી દીધી. એમ કે હા ચાંદીની છે, તા કા કાઢ તો. ઓલી ધડ દીન બેગમાં લી કાઢી ડાબલી અને ખોલી તો ઓલી હાડકાની કરેશ. ભાભો આવ્યો પાછો. ઓલા મોટા ભાભી કે આને ખાંડીને હાલ ફાકડો મારી દઈ, આ કહેતી નહીં, આ કરેશ વાહે તો એટલો ખર્ચો છો સાહેબ. કહેવાનો મતલબ ઈ છે કે જેના પરિવારમાં પરમાત્માની કૃપા હોય ને ઈ એટલો આમ કહેવાય કે આવો ઉજળો કાર્યક્રમ કરીએ કે બાકી ભાગ્યમાં ન હોય તો રૂપિયાથી આ ન થાય. કરોડો રૂપિયા હોય અને રૂપિયાનું ગુમાન હોય કાઢી નાખજો, એ રૂપિયાથી ન થાય. આ પરમાત્માની, તમારા સદગુરુની અને તમારા ઈષ્ટદેવની પરમ કૃપા હોય તો જ તમે આવું કાર્ય કરી શકો, નહીં તો ન કરી શકો ભલા માણસ. એટલે ગમે ત્યાંથી ગોતી ગોતી ઈ હસલાને આપે મોતી અને કીડીયુને કણકો અને હાથીડાને માણું, હરીની હાટડીએ મારું રોજનું હટાણું.